ફક્ત સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે અથવા તો છવ્વીસમી જાન્યુઆરી બતાવવાની નથી, પણ કાયમ માટે બતાવવાની છે. એ સંદેશ આપણે યાદ રાખીએ. તો રાજેશ અને જલ્પા, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. અને આપણે બધે આપણે આપણે બધા પણ સાથે મળીને આપણા દેશને વિકસિત ભારત બનાવવાનું આપણું જે લક્ષ્ય છે એમાં આપણે પણ યોગદાન આપતા રહીએ એ શુભેચ્છા સાથે thank you very much.
Thank you very much.
Thank you, ધન્યવાદ.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા યુવા મિત્રો માટેનો ખાસ કાર્યક્રમ યુવવાણી. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.
Akashvani Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ આજે રાષ્ટ્રને સંબોધન કરશે. ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે પ્રજાજોગ સંદેશમાં રાજ્યના નાગરિકોને રાષ્ટ્રહિત પ્રથમનું આહવાન કર્યું. રાજ્ય પોલીસ દળના ત્રેવીસ પોલીસ અધિકારી કર્મચારીઓને રાષ્ટ્રપતિના ચંદ્રક જાહેર કરાયા. રાજ્યમાંથી ત્રીસ શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક જાહેર અને દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સ્વાતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને સંબોધન કરશે. આ સંબોધન સાંજે સાત વાગ્યાથી આકાશવાણીના તમામ રાષ્ટ્રીય નેટવર્ક પર પ્રસારિત કરવામાં આવશે અને તમામ દૂરદર્શન ચેનલો પર હિન્દી અને અંગ્રેજીમાં પ્રસારિત થશે. દૂરદર્શન પર હિન્દી અને અંગ્રેજીમાં સંબોધન પ્રસારિત થયા પછી તે દૂરદર્શનની પ્રાદેશિક ચેનલો દ્વારા પ્રાદેશિક ભાષાઓમાં પણ પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી પરથી રાત્રે સાડા નવ વાગ્યે પ્રાદેશિક નેટવર્ક પર પ્રાદેશિક ભાષાઓમાં તેનું પ્રસારણ કરાશે. ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે પ્રજાજોગ સંદેશમાં રાજ્યના નાગરિકોને રાષ્ટ્રહિત પ્રથમનું આહવાન કર્યું. શ્રી પટેલે કહ્યું કે દરેક ગામ અને શહેરોમાં હર ઘર તિરંગા અભિયાનથી જન જનમાં રાષ્ટ્રહિત પ્રબળ બન્યું છે. આજે ભારત વિકાસની હરણફાળ ભરીને વિશ્વની મહાસત્તાઓમાં સ્થાન પામવા માટે સક્ષમ છે તેમ જણાવી શ્રી પટેલે આઝાદીનું વટવૃક્ષ સિંચનારા દેશના ક્રાંતિવીરો, સ્વાતંત્ર્ય સેનાનીઓ અને રાષ્ટ્રપુરુષોના ત્યાગ, તપસ્યા અને બલિદાનને બિરદાવ્યા. વધુમાં તેમણે જણાવ્યું કે હવે નગરો, ગામો પણ આગામી દિવસોમાં પ્રાદેશિક વાયબ્રન્ટ સમિટ શરૂ કરાશે.
હવે આપણા નગરો, ગામો પણ ઔદ્યોગિક વિકાસના ભાગીદાર બને તે માટે રિજિયોનલ વાઇબ્રન્ટ સમિટની એક નવી પહેલ આવનાર મહિનાઓમાં શરૂ કરવાના છે. આ સમિટને પગલે gujarat ફ્યુચરિસ્ટિક ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ માટે દેશને નવો રાહ ચીંધશે એવો મને વિશ્વાસ છે. ઉભરતા ક્ષેત્ર એવા સેમિકન્ડક્ટર સેક્ટરમાં gujarat હબ બનવા જઈ રહ્યું છે. આવનાર દિવસોમાં દેશની પહેલી સેમિકન્ડક્ટર ચીપનું ઉત્પાદન ગુજરાતમાં થવાનું છે.
શ્રી પટેલે કહ્યું કે કૃષિ અને ગ્રામીણ અર્થતંત્રથી વેપાર, ઉદ્યોગ ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર એમ દરેક ક્ષેત્રોમાં સૌને ઉડીને આંખે વળગે તેવો વિકાસ ગુજરાતે કર્યો છે. તેમણે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગુજરાતના નિર્માણમાં તન, મન અને ધનથી સમર્પિત રહેવા નાગરિકોને અનુરોધ કર્યો. સમગ્ર દેશ આવતીકાલે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરશે. આ પ્રસંગે પ્રધાનમંત્રી narendra modi દિલ્હીમાં લાલ કિલ્લાની પ્રાચીર પરથી રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્રને સંબોધિત કરશે. વર્ષ બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારતના સરકારના લક્ષ્યાંકને સુસંગત આ વર્ષે સ્વતંત્રતા દિવસ સમારોહનો વિષય નયા ભારત છે. નાગરિકોમાં દેશભક્તિની ભાવનાને જગાડવા અને ઓપરેશન સિંદૂરના વિજયની ઉજવણી કરવા સ્વતંત્રતા દિવસ સમારોહની સાંજે પહેલીવાર દેશભરમાં અનેક બેન્ડ પ્રસ્તુતિ રજૂ કરાશે. સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં એક મહિલા સરપંચ સહિત રાજ્યના ત્રણ સરપંચ પણ વિશેષ અતિથિ ઉપસ્થિત રહેશે. પોરબંદરમાં રાજ્યકક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી અગાઉ આજે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં એટ હોમ કાર્યક્રમ યોજાયો, જેમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા પણ ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આવતીકાલે રાજ્યકક્ષાના સ્વાતંત્ર્ય પર્વમાં ધ્વજવંદન કરશે. દરમિયાન વિવિધ જિલ્લામાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી તૈયારીઓ પૂર્ણ થઈ છે. ત્યારે આવતીકાલે નાણામંત્રી કનુ દેસાઈ નવસારી ખાતે ધ્વજવંદન કરશે, જ્યારે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સાબરકાંઠામાં જિલ્લા કક્ષાની ઉજવણીમાં ભાગ લેશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ જામનગર ખાતે, જ્યારે રાજકોટમાં યોજાનાર સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા ઉપસ્થિત રહેશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ગાંધીનગર ખાતે ધ્વજવંદન કરશે. આ સિવાય વિવિધ જિલ્લામાં કલેક્ટરની અધ્યક્ષતામાં ધ્વજવંદન સમારોહ યોજાશે. સ્વાતંત્ર્ય પર્વ પ્રસંગે રાષ્ટ્રપતિ ચંદ્રકોની જાહેરાત કરવામાં આવી છે. રાજ્ય પોલીસ દળના ત્રેવીસ પોલીસ અધિકારી કર્મચારીઓને રાષ્ટ્રપતિના ચંદ્રક જાહેર કરાયા છે. તેમાં લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો એસીબીના નિયામક આઈપીએસ પિયુષ પટેલ, ઇન્ટેલિજન્સના એડીજીપી મુકેશ સોલંકીને વિશિષ્ટ સેવા અંગેના ચંદ્રક જાહેર કરાયા, જ્યારે Ahmedabad શહેર ગુના શાખાના જેસીપી શરદ સિંઘલ, સુરત સેક્ટર બેના જેસીપી કે એન ડામોર અને સુરત શહેર ઝોન પાંચના એસીપી આરપી બારોટ સહિત એકવીસ અધિકારી કર્મચારીને પ્રશંસનીય સેવા અંગેના ચંદ્રકો જાહેર કરાયા. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash GU અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસ માટેના શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક જાહેર કરાયા છે. પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ વિભાગ અંતર્ગત રાજ્યમાંથી કુલ ત્રીસ શિક્ષકોની પારિતોષિક માટે પસંદગી કરવામાં આવી છે. તેમાં સૌરાષ્ટ્રમાંથી નવ શિક્ષકોની પસંદગી કરવામાં આવી છે. દક્ષિણ ઝોનમાંથી પાંચ, ઉત્તર અને મધ્ય ઝોનમાંથી આઠ આઠ શિક્ષકને શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક જાહેર કરાયા છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા રાજ્યભરના શિક્ષકોની કામગીરીને બિરદાવવા માટે દર વર્ષે શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક આપીને તેમનું સન્માન કરવામાં આવે છે. વર્ષ ઓગણીસો સુડતાળીસમાં ભારતના ભાગલા દરમિયાન પીડિતો અને લોકોની પીડાઓને યાદ અપાવતો આજે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ છે. ઓગણીસો સુડતાળીસમાં ભાગલા દરમિયાન પોતાના જીવનનું બલિદાન આપનાર અને પીડા સહન કરનારની સ્મૃતિમાં આ દિવસ મનાવવામાં આવે છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં ભાજપ દ્વારા વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે પ્રદર્શની, સફાઈ અભિયાન, મૌન રેલી તથા સ્વચ્છતાને લઈ શપથ ગ્રહણ કરવામાં આવ્યા. હવે હર ઘર તિરંગાના સમાચાર. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રાજભવન સ્થિત તેમના નિવાસસ્થાને તિરંગો લહેરાવ્યો. રાજ્યપાલે નાગરિકોને સ્વતંત્રતા દિવસ પર તેમના ઘરો, સંસ્થાઓ અને કાર્યસ્થળો પર તિરંગો ફરકાવવા અને દેશની આન બાન અને શાનનું ગૌરવ લેવા અપીલ કરી હતી. તેમણે કહ્યું કે તિરંગો ફક્ત ધ્વજ નહીં, પરંતુ આપણા સ્વતંત્રતા સંગ્રામ, બહાદુરોના બલિદાન અને રાષ્ટ્રીય એકતાનું અમર પ્રતીક છે. નવસારીમાં જળશક્તિ મંત્રી સી આર પાટીલની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. યાત્રા દરમિયાન દેશભક્તિને લગતા નારાઓથી દેશભક્તિપૂર્ણ માહોલ સર્જાયો હતો.
સ્વતંત્રતા આપણને મેળવવા માટે કેટલાય શહીદોએ પોતે છાતી ઉપર ગોળીઓ ખાધી હશે, જેલમાં જવાની સબડી હશે, ત્યારે આપણને આ આઝાદી મળી છે. અને આ ધ્વજની કિંમત ત્યારે આપણે સમજીએ અને એમને યાદ કરવું જોઈએ કે શહીદોને જેમણે જેમણે એના માટે ભોગ આપ્યો છે, ત્યાગ આપ્યો છે, એવી ફેમિલીને પણ આપણે યાદ કરવું જોઈએ અને સંકલ્પ પણ કરવો જોઈએ કે આ ધ્વજ માટે તમે જે શહીદી ઓરી લીધી છે, અમને પણ જરૂર પડે અમે પણ આ ધ્વજને ઊંચો રાખવા માટે શહીદી ઓરી લેવા માટે તૈયાર છીએ.
વાપી શહેર અને પારડી ખાતે યોજાયેલ તિરંગા યાત્રાને નાણામંત્રી કનુ દેસાઈએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. Ahmedabad સ્થિત gujarat યુનિવર્સિટી ખાતે પણ તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં પંચોતેર ફૂટના તિરંગા સાથે નીકળેલી આ તિરંગા યાત્રામાં ત્રણ હજાર જેટલા વિદ્યાર્થીઓ ઉત્સાહભેર જોડાયા હતા. પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર, ભારતીય માનક બ્યુરો Ahmedabad અને કેન્દ્રીય વિદ્યાલય પાટણ દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભવ્ય રેલી યોજાઈ ગઈ. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં દાદરા પ્રશાસક પ્રફુલ પટેલની ઉપસ્થિતિમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી. તો ગોધરાની સાર્વજનિક કોમર્સ કોલેજ ખાતે તિરંગા રેલી યોજાઈ, જેમાં કોલેજના આચાર્ય, શિક્ષકો સહિત વિદ્યાર્થીઓ જોડાયા હતા.
तिरंगे के लिए हम फौजी आदमी के लिए जब जिस दिन से हम फौज में भर्ती होते हैं और मरणोपरांत तक हम फौज में इस तिरंगे के हमारे खून में बस जाता है। तिरंगे का महत्व हर कोई नहीं समझता। हमारे तिरंगे का महत्व यह है, देश का आन बान शान जहां भी होती है और उस पर न्यौछावर करने के लिए स्पेशली आपने देखा हमारे देश के फौजियों ने जितनी कुर्बानी दी है वो हमारे तिरंगे के लिए दिया है और आने वाले समय में भी देश का बलिदान जो है हम फौजियों के हाथ रहता है और ये तिरंगा हम कभी झुकने नहीं देंगे, अपने देश के लिए मर मिटेंगे।
ઉલ્લેખનીય છે કે હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમમાં રાજ્યભરમાંથી કુલ મળીને છવ્વીસ લાખથી વધુ નાગરિકો જનભાગીદારીથી જોડાયા હતા. દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી છે, તો આવતીકાલે દક્ષિણ ગુજરાત ઉપરાંત ઉત્તર પૂર્વ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સત્તર ઓગસ્ટથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ પડી શકે છે. આ દરમિયાન ત્રીસથી ચાલીસ કિલોમીટર પવન ફૂંકાવાની શક્યતા હોવાનું હવામાન વિભાગે જણાવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ આજે રાષ્ટ્રને સંબોધન કરશે. ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે પ્રજાજોગ સંદેશમાં રાજ્યના નાગરિકોને રાષ્ટ્રહિત પ્રથમનું આહવાન કર્યું. રાજ્ય પોલીસ દળના ત્રેવીસ પોલીસ અધિકારી કર્મચારીઓને રાષ્ટ્રપતિના ચંદ્રક જાહેર કરાયા. રાજ્યમાંથી ત્રીસ શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક જાહેર અને દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગ્યે પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.